તો અરસ પરસ એકબીજાને તિલક કરો. બેનો આ બાજુ ભાઈઓને તિલક કરી દી. ઓમ ગંધદ્વારામ દુરાધર્ષામ નિત્યપુષ્ટામ કરીશ્યમ ઈશ્વર્ય સર્વભૂતાનાં તામિયામ પયં શ્રિયમ ચંદનસ્ય મહત્પુણ્યમ પવિત્રમ પાપનાશનમ આપદામ.
ઓમ ગંધા પધારો એ ભાવ સાથે જેમના હાથમાં કાંઈ ન હોય એ હાથ જોડી લઈએ શ્રદ્ધાપૂર્વક. ઓમ ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુરેવ મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
અખંડ સર્વેપી યત કામ ફલપ્રદા સંપદાદાદિनं યજ્ઞં કર્તુર્મિહે ચલોદ્ભવ સાનિધ્યં કુરુ મે દેવા પ્રસન્નો ભવ સર્વદા, પ્રસન્નો ભવ સર્વદા.
અરે મા
આનંદ મંગલ કરો આરતી ગાયત્રી માત્રી માની સેવા.
મા શક્તિથી સૌ દેવ પૂજાયા, શક્તિહીન પૂતળા દેવામાં.
આનંદ મંગલ કરો આરતી ગાયત્રી આરતી ગાયત્રી માની સેવા.
મા બાળ અમે સૌ માને ભજીએ, શાંતિ સુખડા લેવામાં.
આનંદ મંગલ કરો આરતી ગાયત્રી માની સેવા.
કર્પૂરગૌરમ સંસાર સારં ભુજગેન્દ્રહારં સદા હૃદયારવિંદે
પાડ લેજે પછી ભેગો.
સહસ્રનામ્ને પુરુષાય શાશ્વતે સહસ્રકોટિ.
ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. ઓમ વિશ્વાનિ દેવ સવિતર્દુરિતાનિ પરાસૂયન ભદ્રં તન્ન આસુવં. ગુરુવે નમઃ, ગુરુવે નમઃ, ગુરુવે નમઃ. પરમ પૂજ્ય ગુરુદેવ પરમવંદ્ય માતાજીની સૂક્ષ્મ ઉપસ્થિતિમાં પરમ શ્રદ્ધેય જીજી, પરમ શ્રદ્ધેય ડૉક્ટર સાહેબના શુભાશીષથી અને આદરણીય અમારા યુવા ભૈયા ચિન્મય ભૈયા ના માર્ગદર્શન નીચે આ કળશ, જ્યોતિ કળશ રથ એ ગુજરાતના બધા ગામોની અંદર ફરવાનો છે. એની શરૂઆત નવ એપ્રિલથી થઈ, એટલે ચૈત્ર મહિનાની એકમથી એની શરૂઆત થઈ. શામળાજી શક્તિપીઠ, જે ગુરુદેવે સૌથી પહેલી શક્તિપીઠની પ્રસ્થાપિત કરી હતી, એ શક્તિપીઠથી આની શરૂઆત થઈ. આજે છ જિલ્લા પતાવી સાતમા જિલ્લામાં આપણે પ્રવેશ્યા છીએ. અરે અને જે જનોઈ ધારણ કરે અને ગાયત્રી મંત્ર ફરજિયાત કરવો પડે. એટલે એમને કહેવામાં આવ્યું કે તારે રોજ પાંચ માળા ગાયત્રીની કરવી. પરમ પૂજ્ય ગુરુદેવની જન્મસ્થળી આવલખેડા, જે આગ્રાથી ત્રીસ કિલોમીટર દૂર છે, ત્યાં એ એક ધનાઢ્ય કુટુંબમાં હતા કે એમના પિતાજી આગ્રા સ્ટેટના ગોર હતા અને પોતે ભાગવતાચાર્ય હતા. એટલે એમના પાસે બે હજાર વીઘા જમીન હતી અને ધનાઢ્ય કુટુંબના હતા. તે એ કોરડીમાં સેપ એ કાયમ માટે સાધના કરતા. એટલે આઠ વર્ષની ઉંમરથી પંદર વર્ષની ઉંમર સુધી પરમ પૂજ્ય ગુરુદેવે સતત એક જ સમયે ગાયત્રી મંત્રના જાપ કર્યા. પંદર વર્ષની ઉંમર થઈ એટલે એક એ દિવસે ઓગણીસો છવ્વીસની વસંત પંચમીનો દિવસ હતો, લગભગ અઢાર સપ્ટેમ્બર અને ઓગણીસો છવ્વીસની વસંત પંચમીના દિવસે એક જ્યારે એમની રૂમની અંદર પ્રાર્થના કરવા ગયા તો એ વખતે એક જ્યોતિનું અવતરણ થયું અને એમના દીપકમાં એનું સ્થાન લીધું. એટલે જ્યોતિને કોઈ પ્રજ્વલિત નથી કરી, સીધી અવતરિત થયેલી છે, સ્વયંભૂ એ જ્યોતિ પ્રગટેલી છે. તો એ જ્યોતિ સામે એટલે આખા ઘરની અંદર એનો પ્રકાશ ફેલાઈ ગયો. એટલે ગુરુદેવને એમ લાગ્યું કે કંઈક નવું છે, એટલે પંદર વર્ષના હતા, થોડો ડર પણ લાગ્યો કે એકદમ આટલો બધો પ્રકાશ કેમ? તો એમને પાછા વળીને જોયું તો એક જ્યોતિ પુરુષ એ જ્યોતની અંદર હતા, જે સર્વેશ્વરાનંદજી એમના ગુરુ હતા, ગુરુદેવના ગુરુ, એટલે એમને અમે દાદા ગુરુદેવ કહીએ છીએ. અને એ સર્વેશ્વરાનંદજી આજે પણ હિમાલયમાં સૂક્ષ્મ સ્વરૂપે છે. એમને લગભગ ઓછામાં ઓછા નવસો વર્ષ ઉપરની ઉંમર એમની હશે. તો એમને કહ્યું કે તું ગભરાઈશ નહીં, હું તારો ઘણા જન્મોથી તારો ગુરુ છું ને તને માર્ગદર્શન આપું છું. પરમ પૂજ્ય ગુરુદેવ એ કહ્યું કે કેવી રીતે માની લો, તમને કોઈ એકદમ આવીને કહે કે ભાઈ તમે ગુરુદેવ, હું તમારો ગુરુ છું, તો આપણે કેવી રીતે માનવું? તો ગુરુદેવ કહે હું તને તારા પાછલા ત્રણ જન્મો બતાવું છું. તેમને પહેલો જન્મ બતાવ્યો કે ગુરુદેવનો પહેલો જન્મ સંત કબીરનો હતો. એટલે સંત કબીર એક એવી વ્યક્તિ હતા કે જેમને સમાજના કલ્યાણ માટે આખી જિંદગી ખર્ચી નાખી છે. ક્યારે એમને પોતાના માટે પોતાની જિંદગીમાં કાંઈ વિચાર, પોતે જુલાહા હતા એટલે કાપડ વણીને પોતાની જિંદગી એ પોતે ગુજારો કરતા. આવા સંત કબીર એ પરમ પૂજ્ય ગુરુદેવનો પહેલો અવતાર હતો. બીજો અવતાર એમ બોલો, આદર કરો. ગુરુદેવ માતાજીની સાક્ષીમાં જ્યોતિ અખંડ જ્યોતિ અને પરમવંદનીય માતાજીને સો વર્ષ પૂર્ણ થાય છે, તે અંતર્ગત અમે આજથી સંકલ્પ લઈએ છીએ કે, બોલો બોલો મારી સાથે, આજથી સંકલ્પ લઈએ છીએ કે હાથ અદ્ધર કરો. આ બહેનોને રમવા ના લાગે છે ને, હાથ અદ્ધર કરો. આજથી અમે જુગાર રમીશું નહીં. જય ગુરુદેવ, જય માતા.
ઓમ સ્વસ્તિ ના ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ, સ્વસ્તિ ના પૂષા વિશ્વવેદાઃ, સ્વસ્તિ નસ્તારક્ષો અરિષ્ટનેમિ, સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો.
જે અખંડ પ્રજ્વલિત છે એવી સમસ્ત અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર અને ગાયત્રી તીર્થ શાંતિકુંજ હરિદ્વાર આયોજિત આ જ્યોતિ કળશ યાત્રામાં આપણા આપણે આપણું મંગરા ભાગ્યશાળી કહેવાય કે આપણા ગામની પસંદગી થઈ. ઘણા ગામો આમાંથી મુન્દ્રા તાલુકાના બાકી પણ છે, પણ ખરેખર આપણે ભાગ્યશાળી છીએ કે મંગરાની પસંદગી થઈ, આપણા આંગણે આ પવિત્ર કળશ આવ્યો. અને આ કળશમાં ગુરુદેવે કીધું એટલી ઉર્જા છે કે જેમાં સાક્ષાત દીપ જ્યોતિ ઘણા વર્ષોથી પ્રજ્વલિત થઈ છે. અને આ કળશની સામે હજારો કરોડો મંત્ર જાપ થયા છે. ગાયત્રી મંત્રની જે ઉપાસના થઈ છે એ કળશ આપણા મંગરા ગામના આંગણે આવ્યો અને આપણે સૌ દર્શન કર્યા, તો આપણે ભાગ્યશાળી છીએ. અને ગાયત્રી પરિવારનો આપણે મંગરા ગામ વતી જેટલો આભાર માનીએ એટલો ઓછો છે. અને ગુરુદેવે જે શિખામણ આપી છે ગાયત્રી પરિવાર વતી, એ બધા નિયમોનું આપણે આજથી જ પાલન કરવાનું શરૂઆત કરી દઈએ. વાત આવી જુગારની, તો એવું કહેવાનું છે કે કળિયુગ ક્યાં રહેશે, કે કળિયુગે પોતાને રહેવા માટે ચાર જગ્યાઓ બતાવી છે. એમાંની ચાર જગ્યામાંની એક જગ્યા જુગાર છે કે જ્યાં જુગાર રમાતો હશે ત્યાં કળિયુગે કીધું છે કે મારો વાસ હશે. તો આપણા જુગાર રમીને આપણે કળિયુગને આપણા ગામમાં આવવા ન દઈએ. તો આજથી જ આપણે આ કળશની સાક્ષીએ જે ગુરુદેવે જે દારૂ, જ્યાં દારૂ રમા ચાર જગ્યાઓ બતાવી છે કળિયુગને રહેવાની, એક દારૂ, એક જુગાર, એક વેશ્યાગમન અને એક ધન, અનીતિનું ધન. તો આ ચાર જગ્યાઓ અનીતિનું ધન આપણા ગામમાં ના આવે, આપણા ગામમાં જુગાર રમાય નહીં, આપણા ગામમાં દારૂ પીવાય નહીં અને આપા આપણા ગામમાં કોઈ પાપાચારી પ્રવૃત્તિ ન થાય, તો આપણા ગામથી હજારો કરોડો કિલોમીટર દૂર કળિયુગ ભાગી જશે અને આવા નવા સત્સંગના કાર્યો આપણા ગામમાં થતા રહે તો ભગવાનની અસીમ કૃપા આપણા ઉપર વરસતી રહે. હું ગાયત્રી પરિવારનો ખૂબ ખૂબ આભારી છું કે મંગરાને મંગરા અમારા ગામને આ કળશનો લાભ મળ્યો, અમને દર્શન કરવાનો મોકો મળ્યો, તો આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. અને ગાયત્રી પરિવારને અમારા મહિલા મંડળ સત્સંગ મંડળ જે છે એમના તરફથી એકવીસ એકવીસો રૂપિયાનું અનુદાન સત્સંગ મહિલા મંડળ અહીંયા ગુરુજી દરરોજ બહેનો અમારા અહીંયા સત્સંગ કરે છે અને એ નિમિત્તે જે ફંડ એકત્રિત થાય છે તો એકવીસો રૂપિયાનું ફંડ એ મહિલા સત્સંગ મંડળ તરફથી આપવામાં આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.